વાહન ધોઈ નાખ્યો. વાહન ધોઈ નાખ્યો.
ચમનજી, એ ચમનજી,
શું થયું રંગા? તે આટલા વહેલા વહેલા ભગા પાડી છે?
અલે તો તો અમે પેલા તો કૂતરાનું ખરો કે ન્યાય કરો, ન્યાય.
ન્યા આ તોતરાનો આ શું થયું?
અલે તો અમે ખબર છે કૂતરા એવું ખર્યું
નો, મને તો કોઈ ખબર નહીં.
ખરા.
હારું હારું અબરું છું તે.
જો હું આ સરામાં ખાસે બધા મારું ફોન મેળવાના હતું ને એવું એ અત્રે એનો આ હતો તે હું ખાસે બધા એ અત્રે વ્યાને આમ પણ હું આવતો તો આમ પણ હાથમાં એ અત્રે ફરે તો હું કહું આ આ પેલું આ ગુંડી એટલે મેલીને પછી આ એ અત્રે એવા આવું આમ પછી હું યાત્રા મેલ્યો.
હા હા હા
આમ પણ લેવા તો હર તો પાછો આવ્યો ને તે થોતરા માર બધા એ તાપ કરીને હરગાઈ દીધો. કો કરો એનું.
હા, અલ્યા તું તો આવો થઈ ગયો.
હા,
તે એવું ના કહો કે યાદા પાછળ લઈને માર ખાય એવું ના કહો.
ઉઈ હું તો કીધું તો આમ આ મોને ના આમ ભાવ થયું કરે કહું pushparaj ઝુકેગા નહીં સાલા.
હા, પુષ્પા વાળું શું આવ્યું આવું?
હા, pushparaj.
પુષ્પા,
હા, પણ મન બે થાપો મેલે ઘાટી મેલે એનું ખો કરો હવે.
અલ્યા પુષ્પા, આ પુષ્પા આઈ જશે તારો તૂતરો હવે કોઈને એ બધા હેરાન કરશે. હવે શું કરવાનું? મને એટલો કંટાળો આવે છે તૂતરા ઉપર તો.
અલે કોખો કરો મારે એ અદરો એટલો વેનાલો નખ માર ઉસી મુ ઘેર જા અને તો મારા પગ ભાઈ નાખશે.
અલ્યા હવે મને પુષ્પાનું હવે કોક તો કરશે નકા તૂતરો ના ના બધું કરશે. પિક્ચર શિખર તો જોઈ રહ્યું છે એ મારા ફોને નહીં તો પિક્ચર જોઈ દેશે. આ પછી ના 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 તો કોક આવે છે શિખર બેન. આ પા પુષ્પા જેવું તો લાગતું નહીં, પાવ હપતું તો સારું લાગતું નહીં પુષ્પા.
હા, ભાગ pushparaj ઝુકેગા નહીં સાલા.
હવે આવો તો દિવસ છે પાહુ. હવે આનો ન્યાય તો કરવો જ પડશે, નકર હવે બધાને હેરાન કરશે પાહો.
અ જબ્બર એ હેરાન ખર્ચ કો વિચારો.
હવે વિચારું વિચારું હું આ પેલા પીપળું ના તો પીપળું તે પીપળા નહીં હેરાન કરતો તો બોલો આપણે.
હા, કો વિચારો હવે.
હવે ઊંઘવાય નહીં દે પાહો હવે તો.
ઓય.
હું શું કરવાનું વિચારે આવતો નહીં. આ એક તો એટલે ઠંડી પડે છે મને તો. આ ન્યાજ વાઈ વાહન ધોયા. હમ.
શું વિચારે કશું આવતું નહીં ટાકડે. હમ એટલે હવે તડકે હતો તો એકા તો ઊભી ઊભી ઢાજ આવશે, ઉપર તો વાયરો છે ને એટલે તો એટલે ઊભા બહુ ઢાજ આવે એટલે ઊભા રહો.
અલા
હમ આ પહેલા તો પુષ્પા તોતરા પુષ્પાનું ભૂત ઉતાર્યું છે એટલે એ ઉતારવું પડશે પહેલા તો.
હા
ઉવે નકા તો નીરે આજે આપણે હવે અરે આપણે ઉજા છે ને પુષ્પા એવું કરશે પાહો.
હા સપનામાં એ બધું આશે પુષ્પા.
ઉવે એટલા કરતે કોક હવે આ કોક કરીને આ તોતરા પુષ્પાનું ભૂત ઉતારવું પડશે,
હા જ જ હલે ખોક કરો.
વિચારવું જ પડશે કોક હવે. હું ના તો હવે કરવું જ પડશે.
હા
હમ શું કરવાનું હવે? આ તોતરો હેરાન કરશે હવે બહુ. હમ આઈડિયા!
શું ઓકો
એ તોતરા પુષ્પાનું ભૂત જ બની જશે.
હા
આઈડિયા આવી ગયો તાર.
તો મોહન ઓકે.
આમ કહો હવે પડી ગઈ
વાહ વાહ
તારી પછી.
તારી હવે ઇન ફાઇન જો થામે.
હા નો તું જો તું ભેગા જા, એ પછી હું એક જ મિનિટમાં આવું તાર ચીડે ચીડે.
હા હારું હું જ હા
એ ફટાફટ જા તાર પછી.
હા
હા હવે આ પુષ્પાનું, આ તોતા પુષ્પાનું, આ પુષ્પા ભૂત ઉતારશે. હવે ઓમ તો બધાને હેરાન કરતો હતો ને, પણ હવે જો ખાલી આ તોતરો પુષ્પાનું ભૂત ના ઉતારું ખાલી તો મારું નામ એ chaman નહીં. પુષ્પા ઝુકેગા નહીં સલા. આમ કા જાવ પૂછ્યું
લે તારી માર બેટું દેતવા અને ડાટ બધું હંગાત જતું રહ્યું. પુષ્પા ઝુકેગા નહીં. માર પેટી આ પડી. પુષ્પા ઝુકેગા નહીં પણ રૂપિયા વાળી પેટી છે. દેતવા શાંતિ હ હ હળગાયો. પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા. તોતરા એ તોતરા મારા યાર અરે જાની યાર તને કેટલી વખત હ હ હ સમજાવવાનું અને ઓભળી લેજે. માર નામ તું માર નામ તોતડો નહીં, પુષ્પા હે પુષ્પા.
હા
અને તું મારે હેતર નહીં આલી
ના કભી નહીં.
આ આ તો પુષ્પા
હા પુષ્પા
તો આ કોણ હે? કોણ?
આયો નહીં ફોયો
ઈ બધું તો જવા દો, મોઢામાંથી ડૂચો કાઢીને વાત કરો.
दूसरा नहीं, मैं ऐसा बोल रहा हूँ। हाँ, पान खा दो मुझे। हेलो, क्या था बोल?
નહીં.
अब तू पुष्पा है,
હા, પુષ્પા એવું.
तू पुष्पा है तो मैं पुष्पा तू है, और तू मेरा भाई का पिंजरा कोई मीना। हाँ बोल।
હા, મેરે યાર લીએ આટલે બધે
हाँ એટલા બધા માં હે। हाँ क्या પાછો લાય, પાછો લાય।
પણ માર જોડે
શું
પુષ્પા मैं मेरे पास इंद्रे नहीं थे, इसलिए ताप की करने के लिए लिए थे।
તે કુછને માં ચોરી નહીં આના હે ને માર ખા હમણે।
क्यों लिए थे?
हाँ
તો તે બારી ના છે, હવે લઈ જો.
मेरा भाई ऐसे बड़े ले इधर टुकड़े टुकड़े मारे इधर लेगा। સોનું મોનું હેડો લાય, પાછો હેડો લાય।
હવે તો રીબી પર લઈ જો.
ઓય પુષ્પા ફાયર અમે।
આ ટોકલા લાવું હું.
હા હા કે છે સોનું મોનું હેડો લાય।
એટલે તું એ ચો મસાલો ખાધો અને ખાધો છે પાન, તું ચો એવું બોલી છે?
ઓય હા મારો ભાઈ છે, સોનું મોનું વેણવાન કર।
ના બોલું. નહીં પણ નહીં હવે.
और तू खुद को खुद को पुष्पा समझता है, पुष्पा हूँ मैं। मैं भी पुष्पा।
વેડિયા મારા વેધરા હું.
ઓય તું પુષ્પા, હું પુષ્પા ટુ हूँ। વધારાની તની નહીં ભાઈ।
મેં ભી pushparaj હું.
સોનું મોનું બેસવાન કર અને સોનું મોનું હેડો લાય।
તો હાલો હાલો.
લે બરોબર લે
વેડિયા લેધરા આટલો બધો વેડે તન લડજો.
લે લે લે।